ધોરાજી ઉપલેટા વિસ્તારમાં લાગેલ પોસ્ટર મામલે ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાઈ છે. ધોરાજી ઉપલેટામાં ગઈકાલે ભાજપના પોરબંદર લોકસભાના ઉમેદવારને નુકસાન કરતા બેનર લગાવવામાં આવ્યા હતા, જેને લઈને ભાજપ દ્વારા ચૂંટણી પંચમાં આચાર સંહિતા ભંગની ફરિયાદ નોંધાઈ છે. એક તરફ જ્યારે ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે ચૂંટણી પ્રક્રિયામાં અડચણ ઊભી કરનાર અને મનસુખ માંડવિયા વિરુદ્ધ પોસ્ટર લગાડનાર સામે પોરબંદર કલેક્ટર અને ચૂંટણી પંચમાં ભાજપે ફરિયાદ નોંધાવી. ધોરાજી શહેરમાં લગાવેલ પોસ્ટર જાહેર મિલકત અને રેપ્રેઝન્ટેશન એક્ટ ઓગણીસો એકાવનની કલમ એકસો સત્યાવીસ એની જોગવાઈ, આઈપીસી એકસો એકોતેર એચ, એકસો વીસ એ હેઠળ કાર્યવાહી કરવા માંગ કરી છે.
આ સમગ્ર મામલો એ વિપક્ષનું ફ્રસ્ટ્રેશન જ દેખાડે છે. સોળ માર્ચે ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, ત્યારથી આચારસંહિતા લાગુ પડી ગઈ છે. એટલે કોઈ પણ વસ્તુ જાહેરમાં તમારે જ્યારે પણ કોઈ પણ પોસ્ટર બેનર લગાડો, તેમાં બેનરમાં એવી ભાષા પણ ન હોવી જોઈએ અને પ્રકાશન કરનાર લોકોનું પણ નામ હોવું જોઈએ. બેનરમાં આ કોઈ પણ પ્રકારનું નામ પણ પ્રદર્શન કરનાર લોકોનું નામ નથી અને એમાં જે ભાષા વાપરી છે એવું માનું છું કે બંધારણીય ભાષા નથી, લોકોને ઉશ્કેરનારી ભાષા છે અને સ્થાનિકવાદ અને પ્રાંતવાદને પોષનારી ભાષા છે. ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાષ્ટ્રને સાથે લઈને ચાલનારી પાર્ટી છે. અહીંના પનોતા પુત્ર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વારાણસી જઈને ચૂંટણી લડી શકતા હોય તો સૌરાષ્ટ્રના જ અને આપણા માનનીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા એ જે પોરબંદરના સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી રહી ચૂક્યા છે. અહીંયા પોરબંદરના એક એક કાર્યકર્તાને વ્યક્તિગત ઓળખે છે, કાર્યકર્તાઓના ઘરે અવારનવાર ભોજન લઈ ચૂક્યા છે. એ પાટીદાર સમાજના બહુ જ એક અડીખમ નેતા છે, બહુ મોટું વ્યક્તિત્વ ધરાવે છે. એમના સામે કોઈ પણ મુદ્દા ન હોય, જેથી કરીને આ લોકોએ આવા ક્ષુલ્લક મુદ્દાઓ, આવા જેને કહેવાય ને કે તુચ્છ મુદ્દાઓ, આ એમની જે ઘટિયા માનસિકતા છે, આ વિપક્ષની ઘટિયા માનસિકતા દેખાડે છે. વિપક્ષ હાર સ્વીકારી ચૂક્યું છે, એની પાસે કોઈ પણ પ્રકારના મુદ્દા નથી, જેથી કરીને આવા વાહિયાત મુદ્દાઓ લઈને એ વાતાવરણમાં પોતાની જગ્યા બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
જયસુખ ઠેસિયા, સંયોજક, ધોરાજી વિધાનસભા, લોકસભા, પોરબંદર. આવા વિઘ્ન સંતોષીઓના પેટમાં તેલ રડાયું હોય અને એ મનસુખભાઈને આયાતી ઉમેદવાર ગણે એ દુઃખદ બાબત છે. આ વિશે અમોએ ભારતીય જનતા પાર્ટીના જવાબદાર લોકો દ્વારા જે પણ કોઈએ આ બેનર લગાવ્યા છે એમની સામે ચૂંટણી પંચમાં આચારસંહિતાની કલમ નીચે ફરિયાદ કરેલ છે. અને આપની જાણ ખાતર કે દરેક કાર્યકર્તા મનસુખભાઈ માંડવિયા બનીને જ ચૂંટણી લડવાનો છે. આ વિધાનસભામાં, ધોરાજી ઉપલેટા વિધાનસભામાં માત્ર લલિતભાઈ ધોરાજી વિધાન ધોરાજી ઉપલેટા વિધાનસભામાં ચૂંટણી લડી શકે એમ છે. બાકી ક્યાંય એને પગ મૂકવાની જગ્યા નથી, કોઈ જાતનું એમની પાસે ગ્રાઉન્ડ નથી, કોંગ્રેસમાં કોઈ કાર્યકર એવો નથી રહ્યો, જેથી કરીને એ ખાલી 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 મીડિયામાં રહેવા માટે આવા ગતકડા ચલાવે છે.